ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે અવિનાશકુમારની હત્યાના નોંધાયેલા ગુનાના મામલે ડીવાયએસપીએ આપ્યું મોટું નિવેદન. પાલીતાણા ટાઉન પોલીસના અધિકારીએ તપાસ કરતા સમગ્ર ઘટનામાં એક વાર્તા બનાવીને અવિનાશને હોસ્પિટલ મોકલ્યો હોવાનું ખોલવા પામ્યું છે. રાજુભાઈ રાઠોડ નામના શખ્સે અવિનાશ બીમાર હોવાનું કહી હોસ્પિટલ ખસેડાયો હતો અને સમગ્ર ઘટનાને ઢાંકવાનો પ્રયત્ન કર્યો હતો. આ સમગ્ર ઘટનાનું રહસ્ય ખુલવા પામ્યું છે અને પોલીસે રાજુભાઈ રાઠોડ, સોનુ, મોહમ્મદ આઝાદ, ગંગેશ કુમાર, વિજય બાબુલાલ પ્રજાપતિ, સાહિલ અને શ્રી રાજ દેવરે નામના 7 જેટલા શખ્સોને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા 25 તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ.
ગતરોજ 13/8/2025ના રોજ સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે સરટી હોસ્પિટલ ભાવનગર ખાતેથી એક એમએલસી આવેલી હતી. ખરેખર આ બનાવની આખી વિગત એ રીતની છે કે રાજુભાઈ રાઠોડ નામના એક વ્યક્તિ છે કે જેઓ મેલડી માતાના દર્શન કરવા માટે સોનગઢ ખાતે આવેલા હતા અને ત્યારબાદ સોનગઢ બસ સ્ટેશન ખાતે ઊભા હતા ત્યારે એક અજાણી વ્યક્તિ છે તેની પાસે આવીને ઢળી પડી હતી અને જેના કારણે તેઓએ રિક્ષા બોલાવી અને સારવાર અર્થે તેઓને એમએલસી સારવાર અર્થે તેઓને સરટી હોસ્પિટલ ભાવનગર ખાતે મોકલી આપવામાં આવ્યા હતા, જેમાં તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આ બાબતની જે ફરિયાદ એમણે જાહેરાત કરી હતી અને જેના આધારે સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે એડી છે એ દાખલ કરી અને આગળની તપાસ અને તજવીજ હાથ ધરવામાં આવી હતી. મૃતકની ડેડ બોડી તેમજ જે રાજુભાઈના લોકેશન અથવા તો જે સોનગઢ ખાતે જે અલગ અલગ રીતે તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળેલ કે સોનગઢ બસ સ્ટેશન ખાતે આવો કોઈ પણ બનાવ બન્યો ન હતો. તેમજ જે શરીર ઉપર ઈજાના નિશાન હતા તે પણ શંકા જન્માવે તે રીતના હતા, જેથી કરીને સોનગઢ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી સોલંકી દ્વારા આ બાબતે વધુ તપાસ અને તજવીજ છે એ હાથ ધરવામાં આવી હતી. આખી જે તપાસ અને તજવીજના અંતે માલુમ પડેલ કે 12/8/2025ના રોજ પાલીતાણા ખાતે આવેલી ચેન્નઈ ભવન ધર્મશાળા છે ત્યાં અલગ અલગ મુકાદમના માણસો છે એમને અંદર અંદર મજૂરોનો ઝઘડો થયો હતો કે જેમાં 6 ઈસમો દ્વારા અવિનાશ નામના વ્યક્તિ છે તેને ઢોરમાર મારવામાં આવ્યો હતો અને જેના કારણે અવિનાશનું મૃત્યુ નીપજ્યું હતું. પરંતુ આ સમગ્ર બનાવ છે એને ઢાંકવા માટે અથવા આ મર્ડરનો બનાવ છે એ કોઈપણ જગ્યાએ સપાટી પર ના આવે તેના માટે એક સ્ટોરી બનાવીને રાજુભાઈ દ્વારા જાહિદભાઈ નામના રિક્ષાવાળા છે તેઓને બોલાવવામાં આવ્યા હતા અને જાહિદભાઈને એવું કહેવામાં આવ્યું હતું કે આ માણસ છે બીમાર છે ને તેઓને સરટી હોસ્પિટલ ભાવનગર ખાતે લઈ જવાના છે. આમ કરી અને આ સમગ્ર મર્ડરનો બનાવ છે એ એક ઉપજાવી અને એક સ્ટોરી બનાવી અને પોલીસને ગેરમાર્ગે દોરવાની એમણે કોશિશ કરી હતી. પરંતુ જે પોલીસ ઇન્સ્પેક્ટર બીબી સોલંકી છે તેઓ દ્વારા વ્યવસ્થિત રીતે તપાસ કરવાના કારણે આ સમગ્ર મર્ડરનો બનાવ છે એ પ્રસ્થાપિત થયો હતો. સદરુ બાબતે પાલિતાણા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો છે એ દાખલ કરવામાં આવ્યો હતો. તેમજ આ સમગ્ર બનાવની જે હત્યાનો બનાવ છે તેના મુખ્ય 6 આરોપી રાજુભાઈ રાઠોડ, સોનુ ચેનસિંહ ઉર્ફે અર્જુન પટેલ, મોહમ્મદ આઝાદ ઉર્ફે જય દીક્ષિત, ગંગેશ કુમાર ઉર્ફે પ્રદીપ શ્રીરામ દેવરે, વિજય બાબુલાલ પ્રજાપતિ તેમજ સાહિલ નામના 7 વ્યક્તિ છે તેઓની પોલીસે ધરપકડ કરી છે અને તેઓના 25 તારીખ સુધીના રિમાન્ડ પણ લીધેલા છે. અને આ બાબતે સમગ્ર તપાસ જે છે એ હાલ પાલિતાણા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ કરમટા દ્વારા ચલાવવામાં આવી રહેલ છે.